ઉમરગામ દરિયા કિનારે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન બાદ પીઓપીની મૂર્તિ ખંડિત હાલતમાં જોવા મળી. હજી પણ લોકો માત્ર મનોરંજન માટે શ્રી ગણેશજીની સ્થાપના કરતા પર્યાવરણ પ્રત્યે જાગૃત ન હોવાનું સામે આવ્યું.
હાલ ગણેશ ઉત્સવને લઈ ભક્તો ભાવ વિભોર બન્યા છે, પરંતુ વિસર્જન દરમિયાન ખંડિત થયેલી મૂર્તિઓ અને પ્લાસ્ટિક ફૂલહારથી દરિયા કિનારા હવે નદી તળાવો બગડી રહ્યા છે. ઉમરગામ પાલિકા વિસ્તારના દરિયા કિનારે દોઢ દિવસના વિસર્જન બાદ મોટી માત્રામાં પ્લાસ્ટર ઓફ પેરિસની વિસર્જન કરાયેલી મૂર્તિઓ દરિયા કિનારે જોવા મળી હતી. દર વર્ષે સામાજિક સંસ્થાઓ દ્વારા પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ અંગે જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે, પરંતુ ગણેશજીની સ્થાપના કરતા લોકોમાં હજી જાગૃતિ નહીં હોવાને કારણે ભગવાન ખંડિત થઈ કિનારે પડ્યા રહે છે. ઉમરગામ વિસ્તારના સ્થાનિક સેવાભાવી યુવકો સાથે સ્થાનિક લોકો દરિયા પર પડેલી ગણેશ પ્રતિમાઓને ફરી ખાડીમાં વિસર્જન કરે છે, ત્યારે હજી પણ લોકોએ માત્ર મનોરંજન માટે શ્રી ગણેશજીની સ્થાપના કરવા કરતા પર્યાવરણ પ્રત્યે જાગૃત બનવું જરૂરી છે. સ્થાનિક લોકોએ પણ એ વાત સ્વીકારી છે કે જનજાગૃતિ જરૂરી છે. વિસર્જન કરવામાં આવેલ પીઓપીની મૂર્તિઓ ખંડિત થયેલી જોવા મળે છે, જે અંગે સામાજિક સંસ્થાઓ આગળ આવી લોકોને સમજાવવા પ્રયત્ન કરે છે, પરંતુ હજી લોકો જાગૃત થયા નથી.
ઉમરગામની જનતાને એટલું કહેવાનું છે કે જે ગણપતિ બાપાનું વિસર્જન કરવા દરિયે આવો છો તો તમે માટીની મૂર્તિ લઈને આવો, કેમ કે પીઓપીની મૂર્તિ લઈને આવો છો તો દરિયા કિનારે અડધી પડધી બધી બારે આવે છે. એટલે તમે માટીની મૂર્તિ લઈને આવો તો પીગળી જાય એકદમ. એટલે આપણે જનતાને જાગૃત બનીને માટીની મૂર્તિ લાવવાનો પ્રયાસ જેટલો બને તેટલો કરો.
મી ગ્રુપ તરફથી એક પ્રયાસ થયો છે. દરિયાની અંદર વિસર્જનની અંદર ઘણી અંદર મૂર્તિઓ વિસર્જન કરવામાં આવી રહ્યા છે લોકો તરફથી, પણ એક પ્રયાસ છે કે પીઓપીની મૂર્તિઓ ના હોય તો દરિયાનું એક રક્ષણ મળે છે અને એક સ્વચ્છતાનું કારણ બને છે. લોકોને એક અપીલ છે કે ફૂલ, હાર, પ્લાસ્ટિક દરિયાની અંદર ન નાખે તો એક સ્વચ્છતાનું કારણ બને. એ વસ્તુ દરિયાની અંદરથી પાછું બહાર આવે છે અને એ એક પ્રદૂષણ પેદા થાય છે. દરિયાની અંદર જીવસૃષ્ટિને નુકસાન થાય છે. એટલે લોકોને એક અપીલ છે મી એન્ડ મી ગ્રુપ તરફથી કે આ બધું દરિયામાં ન નાખતા, તમે એક અલગ જગ્યા પર નાખો અને આ વસ્તુથી દરિયાને સ્વચ્છ રાખો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.